વિઘન વિનાશની મારી કમલાસની સક વિષ હતી હંસવાહિની. માતા દુર્ગા તું અમને દે હું સુમ, દુઃખ હરણી મા કુળ દેવી, કરણી તું કર સહાય, જાહર જુગમાં તું જોગણી. મા પરગટ પીઠડા. મારી દેવી નવદુર્ગા તનાજ દે, મારી દેવી નવદુર્ગા તનાજ, મારી યાદ કરે નાય જનનામ પણ સિદ્ધ રે સિદ્ધ રે હોય મન કામના રે. મારી વિનસે વિઘન તમામ.
યાદ કરે. તો મારી મધ દરિયે તો ભાનમાં તમારું હૈયું હાથ દરિયે, મધ દરિયે તો ભાનમાં અને તમારું હૈયું હાથ દરિયે, તો એને કહેજો કે માં ખોડિયાર ને એને એક વાર યાદ કરે. કુળદેવી વાત કરતી અને સાઈ કરતી તું સદા, એ જ બાઈ પકડી બાળની ને આપ હરતી માપદા. જુગ સત્યની તું જોગણી અને કોઈ દિન તરતી નથી, જ પ્રગટ થતા તું માતું પીછળ ભેર ક્યું કરતી નથી રે દેવી, ભેર ક્યું કરતી નથી. સાક્ષાત તું મહમાઈ સાચી, મારી ગહન પ્રતિયાર આપની, એ જ પંખા તુહારા નેક પણકા વાત છે સિરતાપની. દેવી વચન આપી દયાળુ અને અફળ તું ફરતી નથી. તેજ બરડત છતાં તું માથું પીછળ ભેર ક્યું કરતી નથી રે દેવી, ભેર ક્યું કરતી નથી રે દેવી, ભેર ક્યું કરતી નથી.
વીરને રણની વાટમાં જેદી કાયર જીવ કરે, તો એને કહેજો કે માં ખોડિયારને એકવાર યાદ કરે. અને મધદરિયે તોફાનમાં તમારું હૈયું હાથ ન રીએ, તો એને કહેજો કે માં ખોડિયારને એકવાર યાદ કરે. વેરાવળની બાજુ ઈશ્વરિયા ગામના પાદરમાંથી નીકળતી હિરણ નદી, અને એ હિરણ નદીના કાંઠા ઉપર મા ખોડિયારના ગુના ઉપર કવિએ લખેલા દુહા, જેનો પ્રથમ દુહો, વીરને રણની વાટમાં જેદી કાયર જીવ કરે, તો એને કહેજો કે મા ખોડિયારને એકવાર યાદ કરે. કવિ બહુ મજાની વાત દુહામાં કરી જાય કે આ દેશ સમગ્ર વિશ્વની માલિપા ભારત એક શક્તિ પ્રાધાન્ય દેશ છે અને સમાજને કવિની એટલી બધી જરૂર છે. કવિએ જે જગતને આપ્યું છે જગત નહીં આપી શકે, જગત એનું ઋણ નહીં ચૂકવી શકે. એવી જે કવિએ, કવિથી સમાજ કંઈક જુદો પડે છે ભાઈ. એક બહુ સારી વાત છે, કવિનો એક જ દીકરો, જે દીકરો સખત બીમાર, જેનો હાથ ઉપાડવો હોય તો એમ કહી શકે કે મારો હાથ અહીં મૂકી દો, એવી છેલ્લી સ્થિતિમાં જીવનારા દીકરાના સમાચાર મરણના સાંભળી અને કવિના મોઢામાંથી એવા શબ્દો નીકળ્યા હતા કે બેટા, કાલ તો તારે હાથ ફેરવવાની શક્તિ નહોતી અને આજ એટલી બધી શક્તિ ક્યાંથી આવી ગઈ તું અમને છોડીને વયો ગયો. સમાજથી કવિ કંઈક જુદો પડે છે. માન સરોવરના હંસને કવિ એક ઠપકો આપે છે કે હે હંસલાવ, જગતની માલિપા એવો કળિયુગ બેહી ગયો છે કે મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ, કારણ કે કશું ખૂટે કળિયુગમાં તમારા હળવા થશે હવાલ, તો મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. હે હંસલાવ, તમે ચારો તમારો બદલાવો, કારણ કે હવે આ હળાહળ કળિયુગની માલિપા તમને મોતીડા નહીં મળે, કારણ કે એવો જગતમાં કલિયુગ બેહી ગયો છે કે કલીની વાતને કથું હું ક્યાં લગી, સરના એકાને જીતે સાદી બગી, ઘરના ઘાતકી થયા ગગો ગગી, બિચારી બેનડી હારિયું થઈ હગી, ભીતરના ચિતરને ક્યાં જઈને ભાખવા, દલના દખને ક્યાં જઈને દાખવા, નથી મંદિર હવે રામ ક્યાં રાખવા, અને ઉચાળા અમારે કહો ક્યાં જઈને નાખવા. આવા કલયુગની માલિપા હે હંસલાવ, તમે તમારો ચારો બદલાવો, કારણ કે હવે તમને કલયુગમાં મોતી નહીં મળે, તમે મરી જશો. અને કહેવાય છે કે એ કવિને સામે માનસરોવરના હંસે જવાબ આપ્યો તો કવિરાજ, અમે નહીં મરીએ.
કારણ કે કસ ખૂટે કલિયુગમાં કવિયા આમ ન મરા, કારણ કે જામખ મોતી નીપજે તાઘર પેટ ભરા. જેના મોઢામાંથી મોતી જેવા વેણ નીકળે ને એવા માઢોડાઓને ઘરે જતા રહીશું, એ બોલશે અમે સાંભળી અને જીવી જઈશું. કવિ અને સમાજની આ વાત છે. પણ ઘણીવાર કવિઓને પણ મૂંઝવણ થાય કે ગઢવી હો તો એક શરતે પાણી પાઉં, કે ભાઈ પાણીના તો માણસ પરબ બંધવે છે અને તમે પાણીમાં શરત કરો છો કે તમે ગઢવી છો એટલા ખાતર. બોલ શું કામ? તો મારો એક દુહો બનાવો તો તમારું પાણી, તમને હું પાણી પાઉં. અને કવિએ માણસને એટલો જવાબ આપ્યો હતો કે ભાઈ તારે ને મારે આંખની ઓળખાણ નમરે, તારી પેઢીમાં કેવા તરિયા ઝાટક થયા, કેટલા કે પેઢીએ તાળા દીધા, હું કોઈને ઓળખું નહીં, મારે કેમ તારો દુહો બનાવવો? એટલે ઓલા માણસે કીધું હવે પાણી ન પાવ. એ નપાવાનું કીધું અને સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમય બહુ માણસને મજબૂર બનાવી નાખે છે ભાઈ. માંડવામાં ગોર મહારાજ વરઘોડિયાના ફેરા ફેરવતા ફેરવતા બોલે કે રામ બોલો ભાઈ રામ, તો ભાંગી જ નાખે. નકર કાંઈ ખરાબ શબ્દ નથી, રામનું નામ જ છે, પણ એ પ્રકારનું માંડવામાં ન લેવાય. માંડવામાં રામ રામ કહેવાય, પણ રામ બોલો ભાઈ રામ નો કહેવાય. અને એકનો એક જેનો દીકરો ગુજરી ગયો હોય, જેની ફળિયામાં નનામી બંધાતી હોય, ત્યાં કોઈ દી ગણેશાય નમઃ ન કહેવાય, ત્યાં પરબારી પોખ જ મુકાય, કારણ કે સમય એ પ્રકારનો છે. અને બે માણસ વરઘોડિયા પરણી ના આવે પછી એને તરત પોખી લેવા જોઈએ. 15 દી પછી પોખવાનો પ્રોગ્રામ ન રખાય. 15 દી પછી તો વરઘોડિયાના માવતરને વેપારીઓ પોખે કે કેમ હમણાં તમે દેખાતા નથી, હમણાં ઓલી રસ્તેથી નીકળી જાઓ છો, એ પોખણા એના શરૂ થાય. પણ આ સમય તો હાચવી લેવો જોઈએ માણસને. એટલે તરત જ કવિએ કીધું કે ભાઈ હું તમારો દુહો બનાવી દઉં, પણ તમે મને પહેલા પાણી પાઓ. તો કે એમ નહીં, પાણી પાવામાં એક શરત દુહો બનાવી દો, અને દુહામાં એક શરત કે મારી આ ચારે ચાર જે મારી પ્રિય વસ્તુ છે એક જ દુહામાં આવી જવી જોઈએ. એક વગાડું જંતર, પાણી પીવાનો ગોરો, બળદને બાંધવાની નવી રાય અને હોકો. હોકો, જંતર, રાય અને ગોળો, આ ચારે ચાર વસ્તુ એક જ દુહામાં આવી જવી જોઈએ. અને દુહો પાછો આધ્યાત્મિક હોવો જોઈએ. દુહા બે પ્રકારના થાય ભાઈ, એક દુહો આધ્યાત્મિક અને બીજો દુહો રાફડીયો. રાફડિયા દુહાના ઘણા પ્રકાર છે. રાફડિયા દુહા એટલે અર્થહીન, જેમાં કોઈ તથ્ય ન નીકળે એવા દુહા કહી શકાય. જેના પ્રકાર ઘણા ગામડાની માલિપા ધણહેરમાં ભેહું ચારતા ઢોરા ચારતા બોલતા હોય છે કે વિજાણંદની વરમાળ હલામણને હૈયે, આ ખડકીમાં ખેંગાર ડોકું કાઢ્યું દેવરે. આમાં શું સમજવું આપણે? વિજાણંદની વરમાળ હલામણને હૈયે, ખડકીમાં ખેંગાર ડોકું કાઢ્યું દેવરે, આ હજડ બમ દુહો કહેવાય. હમણાં એક જણો ભાઈ મારી પાસે મને કે એક દુહો બોલો, એટલે મેં કીધું બોલો. એટલે મારી પાસે દુહો શરૂ કર્યો કે પીપરામાં પબેડો માર્યો, રીંગણા ખેરા ત્રણ ચાર, અને લાંબો થઈને લેવા ગયો તો રાખે ગાર કે રામ રામ. હવે આ દુહો નો કહેવાય ભાઈ.
કારણ કે પીપળામાં પબેડો મારે ને એમાં રીંગણા ખરે ને એમાં રાખીંગાર મળે, એ દુહો ન કહેવાય, આ રાફડિયા દુહા કહેવાય. અને ઘણા દુહા એવા હોય કે ઉપાડે એટલે આપણે બહુ મજા આવે ભાઈ, સમજ્યા? તાણીને બાંધો તોખાર, એમાં ચોકડા કાવ ચડાવીએ, આપણે એમ કે ભાઈ ભાઈ ભૂકા કાઢ નાખે એવું દુહો છે. તો તાણીને બાંધો તોખાર, એમાં ચોકડા કાવ ચડાવીએ, પણ નબળો હોય અસવાર તો પડે જ ને. આપણે એમ થાય કે આ દુહા નાખ્યો ને ઊંધે કાંઈ. અને ઈથી આગળ વાત કરીએ તો ગરીમાં અમારું ગામ કે કુંડિયું ઝપટું લીએ પણ ન મળે કાંઈ કામ તો હોય જ ને. હવે આ દુહા કહેવાય કે દુહા ઉપર માછલા ધોયા કહેવાય? દુહો તો કોનું નામ કહેવાય? આ રાફડિયા દુહા કહેવાય. પણ દુહાને દસમો વેદ ગણ્યો છે. એક એક દુહાની માલિપા સમગ્ર શાસ્ત્રોના તત્વો આવી ગયા છે. એક જ દુહાની માલિપા આખી રામાયણ હમાણી. બહુ મજાનો દુહો. સુહાગન ચિતા લીખે બીજો ગન કર બીન, આ એક નગરમાં દોનું બસ્યા કહું કોણ પ્રવીણ. એક જ દુહાની માલિપા આખી રામાયણનું તત્વ હમાનું છે કે એક બાઈ આખરમાં હાથમાં કાગળ લઈ ચિતાનું ચિત્ર દોરી ચંદ્રમાને બતાવી કટકા કરી નાખી દે છે. ફરીવાર બાઈએ કાગળ લીધો, ચિતાનું ચિત્ર દોર્યું, ચંદ્રમાને બતાવી કટકા કરીને કાગળનો ઘા કર્યો. પણ ત્રીજી વાર બાઈએ જેવો હાથમાં કાગળ લઈ ચિતાનું ચિત્ર દોરી ચંદ્રમાન બતાવીને કટકા કર્યા, ત્યારે એક પુરુષે એનું એટલું કીધું કે હા પેલું કાગળમાં ચિતાનું ચિત્ર દોરી અને કટકા કરનાર મહારાણી મંદોદરી હતી અને પૂછનાર દશાનંદ રાવણ હતો. અને રાવણે એટલું જ કીધું કે મહારાણી, હું એક કલાકથી આપના સામે જોઉં છું તો તમે એક કાગળમાં ચિતાનું ચિત્ર દોરી ચંદ્રમાન બતાવી કટકા કરી નાખી શું કામ દો છો? મહારાણી મંદોદરીએ જવાબ આપ્યો હતો કે મહારાજ, હું માં છું, તમારા અને મારામાં એટલો ફેર છે કે તમે બાપ, હું માં. માં એનું કારણ કે વાઘનું ચિત્ર એટલા માટે હું દોરી ચિતાનું ચિત્ર ચંદ્રમાને બતાવું છું કે ચંદ્રમાનું વાહન હરણ છે. જો ચિતાનું ચિત્ર દોરું અને હરણને બતાવું તો હરણ ભડકીને ભાગે, ચંદ્રમા વહેલો આથમી જાય. જો ચંદ્રમા વહેલો આથમી જાય તો રાત ટૂંકી થાય, દિવસ વહેલો ઉગે. અને જો દિવસ વહેલો ઉગે તો લક્ષ્મણને મૂર્છા આવી ગઈ, એની ઔષધિ લેવા માટે હનુમાનજી ગયા છે, એ પાછા ન આવે. અને હનુમાનજી ઔષધિ લઈને પાછા ન આવે તો લક્ષ્મણ ગુજરી જાય, અને લક્ષ્મણ ગુજરી જાય તો મારો મેઘનાથ બચી જાય. આટલા ખાતર હું ચિતાનું ચિત્ર દોરી અને ચંદ્રમાને બતાવું કે જો ચંદ્રમા વહેલો આથમી જાય, રાત ટૂંકી થાય, દિવસ વહેલો ઉગે, વહેલો ઉગે તો લક્ષ્મણની મૂર્છાની ઔષધિ લઈને હનુમાનજી ના આવે, ના આવે તો લક્ષ્મણ ગુજરી જાય, તો મારો મેઘનાથ બચી જાય. પણ ચંદ્રમામાં કોઈ જાતની અસર થતી નથી. દશાનન રાવણે એટલું કીધું કે મહારાણી મંદોદરી, તમારો મેઘનાથ નહીં બચે. કારણ એટલું તમે આંખું વીચીને કાન ખુલ્લા કરી નાખો. કહેવાય છે કે મહારાણી મંદોદરી આંખું વીચી અને કાન ખુલ્લા કર્યા. દશાનન રાવણે એટલું બોલ્યા હતા કે મહારાણી, કાંઈ સંભળાય છે? હા, સંભળાય છે. શું?
કંઈક વાગે. શું વાગે છે ખબર? ના મહારાજ, એ ખબર નથી. સાંભળી લ્યો મહારાણી, અશોક વનમાં બેઠા સીતાજી વીણા વગાડે છે અને જ્યાં સુધી આ વીણા વાજિંત્ર વાગે ત્યાં સુધી હરણ ત્યાંથી હટે નહીં, હરણ હાલે નહીં, ચંદ્રમા આથમે નહીં, રાત લાંબી થાય. અને જો રાત લાંબી થાય તો દિવસ બહુ મોડો ઉગે, દિવસ મોડો ઉગે તો ઔષધિ લઈને ગયેલા હનુમાનજી પાછા આવી જાય. અને હનુમાનજી જો પાછા આવી જાય તો લક્ષ્મણ બચી જાય, મહારાણી તમારો મેઘનાદ ન બચે. સુહાગન સીતા લીખે બીજો ગન કર બીન, આ એક નગરમાં દોનું બસે આ કહું હું કોણ પ્રવીણ. એક દુહાની માલિબા સમગ્ર શાસ્ત્રોના, રામાયણના, મહાભારતના તત્વો આવી ગયા છે. એવો જે દુહો દસમો વેદ, ઈ માણસે આટલું કીધું કે ઈ દુહાની માલિપા મારી ચારે ચાર પ્રિય વસ્તુ આવી જવી જોઈએ. અને કહેવાય છે કે કવિએ પાણી પી અને ગરદણીને કીધું કે હાલ તારું દુહો બોલી દઉં, તારે ચારે ચાર વસ્તુ આવી જાય. અને પાણી પી અને ગરદણીને હામો બેહાલી અને ગરદણી દુહો બોલ્યો કે હોકો રહે તારા હાથમાં, આ ખીલીએ રહે રાય, આ ગેબનો ગોલો વાગ્યો તેથી તું જંતર વગાડતો જાય. હોકો રહે તારા હાથમાં અને ખીલીએ રહે રાય. જેને તું તારું માને, આ દુહાની માલિપા ચારે ચાર વસ્તુ હોકો, જંતર અને રાય આવી ગયા. પણ એ દુહો આધ્યાત્મિક પણ છે, કારણ કે માણસે કીધું કે દુહો આધ્યાત્મિક હોવો જોઈએ, ચારે ચાર વસ્તુ આવી જવી જોઈએ. ચાર વસ્તુ આવી ગઈ, આધ્યાત્મિક એટલા માટે દુહો છે કે કવિએ બહુ જબરજસ્ત ટકોર કરી, તું તારું માનીને બેઠો એ તારું નથી ભાઈ. હોકો રહે તારા હાથમાં, ખીલીએ રહે રાય, આ ગેબનો ગોળો વાગ્યો તેથી તું જંતર વગાડતો જાય. તારું નથી માટે કવિએ કીધું છે કે દિયા હે ખુદાને તો ખુશી કર ગ્વાલ કવિ, ખાના પીના દેના હવે તો વહાં રહ જાના હે. કહે તે અમીર ઉમર આવ બાદશાહ ભયે, કુછ કર ગયે ફિર લગાના ઠિકાના હે. માટે હિલો મિલો પ્યારે, આ નર હું કી રાહ ચલો, જિંદગી જરા સવાહ દિલ બહેલાના હે. આવે પરવાના તબ બને ન બાના એક, નેકી કર જાના ફિર આના હે ન જાના હે. નક્કી કરીને જાવું છે કે આ કોઈ વસ્તુ મારી હારે આવવાની નથી. ઈ કવિ સમાજને ઉપદેશક બન્યો છે. અને કવિઓને ઘણીવાર મૂંઝવણીઓ થઈ છે ભાઈ, અને ઘણીવાર માણસ અટવાઈ જતો હોય છે. ગામડા ગામની માલિપા એકવાર હું મહેમાન થઈને ગયેલો ભાઈ, ઘરધણી ગામના પાદરમાં જ મારી રાહ જોઈને ઉભેલો. મને કે ભારે કામ થયું ગઢવી, તમને અમે ટપાલ લખવાના હતા, ભારે કામ થયું, આખું ગામ નવરું છે, વાતું ચીતું કરશું, મજા આવશે. અને અમારા ગામમાં ત્રણ ત્રણ દી સુધી તો જાણે બસ નથી આવતી. એટલે મેં કીધું 3 દી તો હલવાના આપણે. હવે એ વરખની માલિપા એની સગવડતાઓ બધી મને કહેતો થાય. મને કે ભારે કામ થયું, તમારી સુટકેસ મારા હાથમાં લાવો ને તમે હાથમાં પાણા લઈ લ્યો. પણ મેં કીધું કા? મને કે હડકાયું કૂતરું થયું છે.
એટલે મેં કીધું આજ જ થયું. પણ મેં કીધું હવે ત્રણ ત્રણ દિવસ સુધી બસ નથી આવતી, ગામમાં અડકાયું થયું, હવે જે આપણી ઉપર થવાની છે થાય, મારા હાથમાં પાણા ને મારી સુટકેસ એના હાથમાં ની મોર ને હું વાહે એ બજારમાં રથવેલ ઉપડી, પણ હાદા કૂતરા આવે ને તોય હું તો પાણા પસાડું રહ્યો, કારણ કે મને તો ઓલું વાયલ જ દેખાતું નહીં. એ મોર હું વાહે આવ્યા ગરદણીની ડેલી, ડેલી ખખડાવી, સાંભળ્યું ડેલી ઉઘાડો, મહેમાન આવ્યા છે, પણ ઓલા ખૂટિયાને બાંધી દેજો. એટલે મેં કીધું ભાઈ એમ કેમ? મને કે બહુ મારકણો છે ભાઈ, હમણાં એક મહેમાનને શીંગડે ચડાવ્યો હતો, બપોર સુધી હિલોરા લેવરાવ્યા કે. પણ મેં કીધું આ બાર કૂતરા ડેલીમાં ખૂટ્યો, હવે આપણે ત્રણ દી કાઢવા કેમ આમાં? પણ એ આમ જે ઓસરીની કોરે અમે બે જણા બેઠા, એટલે તરત જ મેં કીધું મારે લઘુશંકા માટે બહાર જાઉં. મને કે બહુ ગામડું ગામ પણ વ્યવસ્થા સુંદર છે, બાથરૂમ સંડાસની, પણ મને કે ન્યાય તમે ધ્યાન રાખજો. મેં કીધું ભાઈ ન્યા શું છે? મને કે ન્યા ભમરીએ ભોણ કર્યું છે, હમણાં એક મહેમાને સોલી નાખ્યો ભાઈ. પણ મેં કીધું ક્યાંય શાંતિ નહીં, નહીં રહેવામાં, ખાવામાં, બહાર જવામાં, ત્રણ ત્રણ દી સુધી આપણે આમાં કાઢવા કેવી રીતે? માણસ મુંજાઈ જાય ત્યારે બહુ મુંજાઈ જાય છે. હવે ઓહરીની કોરે અમે જાણે બે બેઠા જમવા બેઠા, એટલે ગરદણીનો છોકરો મારી હારે જ ખાવા બેઠો. એટલે મેં કીધું બાબો, મને કીધું તો મહેમાનની જોડે જ જમશે. પણ મેં કીધું આ મારી હારે જ ખાય? મને કે એને તો એવી ટેવ જ છે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, છોકરું ભલે આપણી હારે ખાય. ચોખા ઘીનો હીરો પીરહાણો, એટલે મને આનંદ થયો કે ભાઈ હમણાં ચોખ્ખું ઘી મળ્યું નથી ને કંઈક આપણે બે કોળિયા વધારે ખાવું. એ જેવો ચોખા ઘીનો શીરો પીરહાણો તેવો ગરદણી મારે હારે વાતે વળી ગયો. મને કે ઘણા ટાઈમથી ટપાલ નથી ને ક્યાં પ્રોગ્રામ હાલે છે. મેં એ વાતના બધા જવાબ દેવામાં રહ્યો. છોકરો શીરો બધો ઉલાળી ગયો. હાવ કેવાનો છોકરો તો. પણ હવે મેં કીધું બીજી વાર કઈ આપણે શીરો મગાય નહીં. એટલે ગરદણી જ મને સામેથી કીધું, મને કે ખીચડી લાવશું ને? મેં કીધું હા ભાગમાં એ જ છે, લાવો ખીચડી બીજું. હવે મને એમ કે ખીચડી આવી એટલે એમાં આપણે ઘી ખાઈશું, એટલે ખીચડી પીરહી ગયો. એટલે તરત જ મેં આમ ખીચડીમાં ખાડો કર્યો, એટલે ગરદણી મને તરત જ કીધું, મને કે ગઢવી આ ઘીરે ખાડા કરો કે બહાર ગામ જાઓ તેથી આમાં આખું ઘર પડીએ તો બુરાય એમ નથી આ ખાડો, આ ઘી અમારે કેમ બુરવો? અને આ તો તમે ઘીનો ખાડો કર્યો છે, તમારે હમાયત લેવી જ કઈ સમજાતું નથી આમાં. એટલે જેવો ઘી પીરહીને ગયો અને જમી કાઢીને અમે હુતા. પણ હવારમાં મારે ઘીરે જાઉં, હું ઓસરીની કોરે બેઠો બેઠો દાંતણ કરું, એમાં ગરદણી મારા હામું આમ બંદૂક હમીને અમે કરે. એટલે મેં કીધું આજ મરી ગયા, જીવવા નહીં ગયા, આપણે આ મારી નાખશે. ગરદણીને કહું ઓલો ભાઈ બંદૂક હમીને અમે કરે. મને કે તમે તમારે મુજાવમાં દાંતણ કરી લો. પણ મેં કીધું ભાઈ દાંતણ ક્યાંથી થાય, આમાં આગળ ભડાકે દે આપણને. મને કે એ તો એના મહેમાનને મેં 6 મહિના પહેલા ભડાકી દીધો હતો અને મને એને એમ કીધું તું કે તારા મહેમાન આવે એટલે વાત, પછી આપણે રોકાણા હોય થેલી લેવાય, મારી થેલી મોકલાવી દેજો, હું જાઉં, બસ નહીં મળે તો હાલીને વયો જાય. સમયની બહુ બલિહારી છે. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષ હોય બાણ. અને કહેવાય છે કે કવિઓને બહુ મૂંઝવણો સમાજે દીધી છે. ઘણા કવિઓને અટપટા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને કવિઓએ જે જગતને દીધું છે જગત કોઈ દી ઋણ એનું ચૂકવી શકશે નહીં ભાઈ.
જામનગર હોસ્પિટલની માલિપા એક કવિ ચારણ બડે વિદ્વાન પિંગલસિંહભાઈ ના છેલ્લા શ્વાસ હતા અને છેલ્લા શ્વાસની માલિપા જે કવિતા નીકળી એ છેલ્લે છેલ્લી કવિતા રહી છે. એ કવિતાની માલિપા ઈશ્વરની પાસે એને શું માગ્યું છે કે મારું ને તારું ન મટ્યું એથી જગત ફંદમાં જાગતો, આરામ સપનું થયું ઉલટું, હવે તો મફત ભિક્ષા માગતો, અથડાવું છું હું હરણમાં, નારાયણ રસ્તે લાવજો, પરિભ્રમ પ્રીતિ પાલવા તમે અંત વખતે આવજો. અને હું એટલા માટે તને અરજ કરું છું કે એક નામથી અજામેર તારો ગહન છે તારી ગતિ. હે ઈશ્વર, તારું એટલું બધું તાકાત છે કે એક નામથી અજામેર તાર્યો ગહન છે તારી ગતિ, કંઈક જન્મના દોષ કાપી મહારાજ આપો શુભમતી. આ પ્રાર્થના નિત કરે પિંગલ દાસ જાણી નિભાવજો. મારે કશું જોતું નથી, બસ ફક્ત મને દાસ જાણી સ્વીકારજો. પરિભ્રમ પ્રીતિ પાલવા તમે અંત વખતે આવજો. ને ભાઈ, રામચરિત માનસની માલિપા તુલસીદાસની રામાયણ ખોલો, ભરતજી ગંગાજીની કાંઠે એટલું જ કીધું છું કે હે માં, હું રઘુકુળમાં જન્મો છું, હું રઘુકુળનું સંતાન છું, મારાથી કાંઈ મગાય નહીં. છતાં હે માં, તારી પાસે એક વાત જરૂર માગીશ, અને એ વાત એ છે કે હે માં, રઘુકુળને કલંક ભલે ચડે કે ભરતે આજ મા પાસે માગ્યું છે, માગું છું એટલું કે રામ મને દાસ તરીકે સ્વીકાર કરે, એટલું માં મને દે, દાસ જાણી સ્વીકારજો. કવિએ અદભુત લખ્યું છે ભાઈ કે જરૂર છે જેના જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, જીવે છે મોતના વાંકે એને કોઈ મરવા નથી દેતા. જરૂર છે જેના જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, જીવે છે મોતના વાંકે એને કોઈ મરવા નથી દેતા. અને ધરાયેલાના મોઢામાં પરાણે કોળિયા જે છે અને ભૂખાને કાજવાસી ભાત પણ વધવા નથી દેતા. સુખડને ઘી થકી બળતા શબો ધનવાનના મોંઘા, પણ ગરીબની લાશ પર પૂરું કફન ચડવા નથી દેતા. જરૂર છે જેના જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, અને જીવે છે મોતના વાંકે એને કોઈ મરવા નથી દેતા. અમારો મુંબઈની માલિપા કાર્યક્રમ ત્યારે મેં એક દુહો કીધેલો કે એ દુહાની માલિપા બહુ જબરજસ્ત તાકાત. મેં કીધું દુહો દસમો વેદ છે. મુંબઈની બાજુમાં નાસિક અમારો પ્રોગ્રામ, મેં એક દુહો બે વાર કીધો અને એ દુહો ઈ કે સોરઠ ધરાય અમારી જગ જૂની અને ઓલો ગઢ જૂનો ગિરનાર, પણ ઓલા હાવજડા હાવજડા હેંજલ પીએ એના નમના નર ને નાર. સોરઠ મારી જગ જૂની, ગઢ જૂનો ગિરનાર, હાવજડા હેંજલ પીએ જેના નમના નર ને નાર.
સોરઠ અમારી જગ જૂની, ગઢ જૂનો ગિરનાર, હાવજડા હેંદલ પીએ જેના નમણા નરને નાર. બે વાર દુહો કીધો એટલે એક જણો આમ ઠેકીને સ્ટેજ ઉપર આવ્યો અને ઓચિતાનું માણા ઠેકડો મારી સ્ટેજ ઉપર આવે એટલે અમને બીક લાગે કે આ ઉઘરાણી વાળો તો નથી, ક્યાંક અહીંયા જ ગાંઠલો પકડશે. એટલે તરત જ મારી બાજુમાં બેહીને મને કે ગઢવી તમે સોટી હું પડ્યા છો? સોરઠ અમારી જગ જૂની, ગઢ જૂનો ગિરનાર, સોરઠ અમારી જગ જૂની, હાવજડા હેંજલ પીએ, હાવજડા હેંજલ પીએ, આટલું સંભળાય છે. મેં કીધું ભાઈ એનો અર્થ એવો છે કે અમારી સૌરાષ્ટ્રની ધરતીમાં ગાંડી ગીર પથરાણી છે. પણ કહેવા છે કે ગાંડી ગીર એ તો અમારે માનું પેટ કહેવાય, દુકાળિયાઓને હંગરે એવી અમારી ગાંડી ગીર. અને ગાંડી ગીરની માલિપા જે માલધારીઓના નેહડા હોય એ નેહડાની બાજુમાં કદાચ પાણીની નદીઓ વયું જતી હોય, એ ખડખડ નદીઓના કાંઠે અમારી હાથ હાથ વરની દીકરીઓ પાણી ભરવા જાય અને જે પાણી ભરે એ પાણી ભરી અને અમારી દીકરીઓ ઘેરે આવે. પણ જે દીકરીઓ જે કાંઠે પાણી ભરતી હોય એની ઉપર વા બે ત્રણ નાળાવા ડાલા માથા હાવજ જેની ટાળે આખી વનરાયું ગાજતી હોય એવા ડાલા માથા હાવજ પાણી પીતા હોય અને એ ડાલા માથા હાવજના મોઢામાંથી જે ત્રબક ત્રબક પાણી પડતા હોય એ પાણી અમારી હાથ હાથ વરની દીકરીઓ ઘીરે ભરીને આવે અને એ પાણી પીવાથી અમારી સૌરાષ્ટ્રની ધરતીની માલિપા હાવજ જેવા પુરુષો જન્મે છે. એટલે અમારે ત્યાં હાવજના બહુ થાય અને તમારે મેં કીધું અહીં વાંદરા બહુ, એટલો તફાવત બહુ. અમારે ત્યાં હાવજ, તમારે અહીં વાંદરા બહુ. સૌરાષ્ટ્રના કવિઓને જબરજસ્ત માણસોએ પ્રશ્નો પૂછ્યા છે ભાઈ. કેવા છે કે મુંબઈની માલિપા એક કવિને એક માણસે બહુ સારો પ્રશ્ન કરેલો કે તમારી સૌરાષ્ટ્રની ધરતીમાં એટલા બધા દાતારો કેમ, સુરવીરો કેમ, મર્દો કેમ, ભક્તો કેમ? અને કવિએ ટૂંકો જ જવાબ આપ્યો હતો કે મુરબ્બી, અમારા ડનલોપના ગાડલામાં જન્મ નથી થતા અને અમારા જન્મ થાય છે એ અમારા ગામડા ગામની માલિપા અમારી જનેતાએ ગોદડા સીવેલા જોઈ લ્યો. એ ગોદડાની માલિપા હાથ હાથ પેઢીની સંસ્કૃતિ અમારી જનેતાઓ સીવી હોય છે. કારણ કે અમારા ગામડા ગામનું ગોદડું એવું હોય કે ગોદડાની માલિપા એક એક કટકો લગાડ્યો હોય, કારણ કે બાપ દાદાને એકાદા કડિયાનો કટકો હોય, દાદીમાના કાપડાનો એકાદો મોરલો હોય, બેન પરણી અને પીલા હાથ થઈ ગયા હોય ને હાહરે નીકળી ગઈ હોય એની ભૂલેલી એકાદી ચૂંદડીનો કટકો હોય, એવા તમામ કટકા ભેળા કરી અમારી મા પડ કરે અને ઈ પડના ગોદડા સીવે. એ ગોદડાની માલિપા અમારી સૌરાષ્ટ્રની જનેતા હાથ હાથ પેઢીની સંસ્કૃતિ સીવે અને એ ગોદડાની માલિપા અમારો જન્મ થાય છે. એટલે અમારી ધરતીની માલિપા દાતાર મર્દો અને સુરવીરો પાકે છે ભાઈ. અને કવિ મેઘાણી તો ત્યાં સુધી કહે છે કે ભારતની ધરતીની માલિપા મારી સૌરાષ્ટ્ર ધરતી એવી મને રૂડી લાગે છે અને અમારી સૌરાષ્ટ્રની ધરતીની ધૂળની તાકાત છે. મેઘાણી ત્યાં સુધી બોલી ગયા છે કે તરબૂચમાંથી જેમ તમે ડગલી કાઢી લ્યો જેમ તરબૂચ ભૂંડું લાગે, એમ ભારતના નકશામાંથી સૌરાષ્ટ્રને લઈ લ્યો ભારત આટલું ભૂંડું લાગે છે. અને એને બહુ સુંદર મજાનો એક એમાં દાખલો આપ્યો છે કે અમારી ધરતી સૌરાષ્ટ્રની ધૂળીની તાકાત છે. સૌરાષ્ટ્રના ગામડાની માલિપા એક ડોશીમાં કાલી મજૂરી કરે, માં છે, અમૃતનું ઝાડ છે. અને મેઘાણીબાઈ જે સૌરાષ્ટ્રની ધરતીને બિરદાવી છે એમાંનું એક આ પાત્ર, દીકરો પાકિસ્તાન કરોડોપતિ કરાચીમાં છે, હજી સુધી ખીરસરા ગામના પાદરમાં મુસ્લિમ ડોશીમાં કાલી મજૂરી કરે છે. પણ એ કાલી મજૂરી કરનારી માણસોએ કીધું કે માં તમે તમારા દીકરા પાસે જતા રહ્યો, દીકરાના મનિયોડર માં સ્વીકારે નહીં. તાર આવે કે માં તો અહીંયા વહી આવી તો માં જતી નથી. આગેવાનો એટલું કીધું કે માં તમે પાકિસ્તાન તમારા દીકરા પાસે જતા રહ્યો. અરે હજી સુધી હાલની તકે એ ડોશીમાં જીવે છે, કાળી મજૂરી કરે છે, અને હજી તમે પૂછો કે માં તમે દીકરા પાસે જતા રહ્યો, ત્યારે ડોશી જવાબ આપે છે કે હું ભારતમાં જન્મી છું, સૌરાષ્ટ્રમાં જન્મી છું, આ ગામડાની મજૂરી કરવાનો અમીનો ઓટકાર જે મને મજૂરી કરી અને કમાણી કરનારનો રોટલાનો જે અમીનો ઓટકાર આવે એ મને પાકિસ્તાનમાં ન આવે, એટલા ખાતર હું આ ધરતીમાં રહી છું. અને એટલે કીધું સોરઠ અમારી જગ જૂની ગઢ જૂનો ગિરનાર.